પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શન કરતા તેલંગણાના રાજ્યપાલ શ્રી જિષ્ણુ દેવ વર્મા. ભજન, કીર્તન અને ડમરૂના નાદ સાથે યોજાયેલી પાલખીયાત્રામાં સહભાગી બન્યા રાજ્યપાલ. તેલંગણાના રાજ્યપાલ જિષ્ણુ દેવ વર્માએ ભક્તિ, ભવ્યતા અને દિવ્યતાના પ્રતીક સમા પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સોમનાથના દર્શન સાથે રાજ્યપાલશ્રી પરિસરમાં યોજાયેલી પાલખીયાત્રામાં પણ સહભાગી બન્યા હતા. સૌ પ્રથમ શરણાઈઓના મધુર સૂરો વચ્ચે સોમનાથ ટ્રસ્ટ દ્વારા રાજ્યપાલશ્રીનું મંદિર પરિસરમાં ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. અહેવાલ સંજય પોપટ.